નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ટેભળા ગામ શરીફભાઈની ભેંસો જોવા અને એમાં ઘણી બધી ભેંસો વેચાવ પણ છે, જોરદાર ભેંસો છે. તો આપણે શરીફભાઈની મુલાકાત લઈ અને એને પૂછી કે શું ભાવ રાખ્યો છે અને કેટલા વેતરની ભેંસ છે. ચાલો આપણે શરીફભાઈની મુલાકાત લઈ. શરીફભાઈની મુલાકાત લઈ જોવા. પહેલા નંબરની ભેંસ છે, જોરદાર ભેંસ છે, કાંઈ ઘટે એમ છે નહીં, જોઈ લઈએ. તો શરીફભાઈ, આપણા ભેંસ કેટલા વેતરની છે?
બીજા વેતરની.
બીજા વેતરની, બરોબર. પહેલા વેતરમાં કેટલું દૂધ હતું?
8-10 8-10 હતું.
8-10 લીટર જેવું દૂધ હતું. અત્યારે કાંઈ વ્યાવા ઉપર છે કે વ્યાઈ ગઈ?
વિયાણી એને મહિનો દિવસ થયો.
વિયાણી એને મહિનો દિવસ જેવું થયું છે, બરોબર. જોઈ લેજો, કાંઈ ઘટે એમ છે નહીં ભેંસમાં. અત્યારે હાલમાં કેટલું દૂધ છે?
અત્યારે 7-8 7-8 આવે, હજી મહિનો નથી થયો વિયાણી એને.
વિયાણી એને મહિનો દિવસ જેવું નથી થયું એટલે 7-8 લીટર જેવું દૂધ છે ને, બરોબર. કિંમત આપણે શું રાખી આની?
2,10,000.
2,10,000 રૂપિયા, બરોબર.
2 લાખમાં 5 ઓછા તો મગાણી છે, ઉતરી નહીં.
1,95,000માં મગાઈ ગઈ. ભાઈ ભાઈ, બીજા નંબરની આ ભેંસ છે. આ ભેંસ કેટલા વેતરની છે?
આ પાંચમું વેતર છે.
પાંચમું વેતર છે, બરોબર. આમાં કેટલું દૂધ છે હાલમાં?
આમાં આ 8 લીટર.
8 લીટર. ભાઈ ભાઈ, આ વેચવાની છે?
હા,
આની કિંમત શું રાખી આપણે?
આની 80,000 રૂપિયા.
80,000 રૂપિયા કિંમત છે. નાના આપણે 8 લીટર જેવું દૂધ છે, બરોબર. અને આની પહેલાં કેટલું દૂધ હતું?
પાંચક મહિના થઈ ગયા વિયાણી.
વિયાણી અને 5 મહિના થઈ ગયા, બરોબર. આ ત્રીજા નંબરની ભેંસ છે. જોઈ લો, અંધારા જેવું જરાક છે એટલે ઓછું દેખાય. કેટલા વેતરની ભેંસ છે?
આ ત્રીજું વેતર વ્યાં હે.
ત્રીજું વેતર વ્યાં છે, બરોબર. કેટલાક દિવસમાં વ્યાય?
એ તો 2 2.5 2.5 2.5 3 મહિના જેવું હોય છે.
2.5-3 મહિના જેવી કાચી છે, બરોબર. આમાં આની પહેલાં કેટલું દૂધ હતું?
આની પેલા એમાં 6 6.5 લીટર જેવું દૂધ હતું.
6-6.5 લીટર જેવું, બરોબર. હા, કેટલા કિંમત કેટલીક રાખી એને આપણી?
આની 80,000 રૂપિયા.
80,000 રૂપિયા કિંમત રાખી. એમાં કોઈ સામે કોઈ ઘરાક આવે ને ફાઇનલ થાય તો થોડો ઘણો માન રહીએ ને, બરોબર.
2-5.
કાંઈ વાંધો નહીં. હાલો, આ પછી પાડી
નહીં, પાડી એક રાખવાની. પાડી 2,10,000 વાળી.
પાડી રાખવાની છે, બરોબર. ઓલી આપણે જે પહેલાં ભેંસ જોઈને,
હા, એના આગલા વેતરની પાડી આ.
બરોબર. હા, પહેલાં વેતરની પાડી છે. હા હા,
બીજા વેતરમાં પાડો હતો.
બરોબર. પાડો છે હાજરમાં એનો?
ના, પાડો મરી ગયો.
આપણે શરીફભાઈની ભેંસો જોઈ, જોરદાર ભેંસો છે અને જે પહેલા નંબરની ભેંસ છે એ આપવાની છે. 2,10,000 રૂપિયા કિંમત છે. જો કોઈને મગજમાં બેસે તો શરીફભાઈનો કોન્ટેક્ટ કરી શકે છે. ટેભળા ગામ, લાલપુર તાલુકો અને જામનગર જિલ્લો. ડિસ્પ્લેમાં અમે નંબર આપી દઈએ છીએ, તો કોન્ટેક્ટ કરી શકે છે.